આગળ વાત, ઢોલ નગાડા વગાડી લોકોને ટેક્સ ભરવા કહેનારી AMC પોતે ટેક્સ નથી ભરતી. ગુજરાતમાં ગ્રામ પંચાયતે મહાનગરપાલિકાને નોટિસ આપી દીધી. ખેડા જિલ્લાની એક ગ્રામ પંચાયતે AMCને નોટિસ આપી દીધી. મહેમદાવાદ તાલુકામાં આવેલી જિંજર ગ્રામ પંચાયતે નોટિસ આપી છે. જિંજર ગ્રામ પંચાયતે અમદાવાદ કોર્પોરેશનને નોટિસ આપી કે રાસ્કા કેનાલ બનાવ્યા બાદ AMC tax ભર્યો નથી. AMC ginger ગ્રામ પંચાયતમાં જ ટેક્સ ભર્યો નથી. 2018થી લઈ આજ સુધી AMC tax ભર્યો નથી, જેનો ટેક્સ જે છે એ કરોડો રૂપિયા છે. અર્પણ જોડ્યા છે. અર્પણ, આ શું થયું છે? ઉલટા કોર્ટ ચોટવાલ કો દાટે એવી પરિસ્થિતિ છે? શું શું થઈ રહ્યું છે?
જનક, જે પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને નર્મદાની જે શાખા કેનાલ છે, રાસ્કા કેનાલમાંથી શહેરને પાણી મળે છે, તે રાસ્કા કેનાલ બનાવવા માટે જે તે સમયે મ્યુનિસિપલ કોર્પોરેશને કામ કર્યું હતું. પરંતુ આ વિસ્તાર ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાનું જે જિંજર ગામ છે તે ગ્રામ પંચાયત હસ્તક આવે છે, એટલે આ કામગીરીનો સત્તાવાર જે ટેક્સ વર્ષ 2018-19થી ભરવાનો બાકી છે તે 1 કરોડ 15 લાખ કરતા પણ વધુ છે. અને આ ટેક્સ ભરવા માટે નાનકડી ગ્રામ પંચાયતે અતિ મોટી કહી શકાય તેવી અમદાવાદ મહાનગરપાલિકાને નોટિસ આપી છે અને જે ટેક્સ કોર્પોરેશને ભરવાનો પણ રહેશે, જે અંગેની મંજૂરી મ્યુનિસિપલ કોર્પોરેશનની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં પણ આપી દેવામાં આવી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર અર્પણ. તો આપ જોઈ રહ્યા છો કે AMCને હાલમાં આ નોટિસ મોકલાઈ છે.